રેલવે સ્ટેશન વિસ્તારમાં ભરાયેલા ગટરના પાણી અંગે નાગરિકોનો અનોખો વિરોધ.
ભુજ નગરપાલિકાના પ્રમુખ ભ્રષ્ટાચારી છે. કા બેન ક્યાંય ચાલે એમ નથી, બેનને ખાલી ટકાવારીમાં જ રસ છે. કા બેન ક્યાંય ચાલે એમ નથી, બેનને ખાલી ટકાવારીમાં જ રસ છે. બેન ખાલી ટકાવારી જ લે છે, પૈસા લે છે, એમાં જ રસ છે બેનને. હું પોતે ભુજ શહેરની જનતાને ભેરો કરીશ, મારામાં ટપણિયા છે.
આ વિસ્તારમાં હવે રોડ પણ ગાયબ થઈ ગયા છે અને જાણે ગટરનું તળાવ ભરાયું હોય તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. તો બીજી તરફ વાત કરીએ ભુજ શહેરના ભારતનગર વિસ્તારની કે આ વિસ્તારમાં નગરપાલિકાની બેદરકારીનો ભોગ ભુજની જનતા બની રહી છે. જર્જરિત રોડ અને પુલની જાળવણીના અભાવે યુવાન ખાડામાં ખાબક્યો હતો અને પુલના ગટરના પાણીમાં ચાલક વાહન સાથે પડ્યો હતો. પુલમાં યુવાન પડતા તેને અસ્થિભંગ સહિતની ઈજા પહોંચી હતી. ભુજના ભારતનગરમાં આ ઘટના બની છે. તો આસપાસના સ્થાનિક લોકોએ ભેગા થઈ આ યુવાનને બહાર કાઢ્યો હતો. તો કામગીરીના અભાવે શું નગરપાલિકા કોઈનો ભોગ લેશે તેવા પ્રશ્ન લોકોમાં ઉઠી રહ્યા છે. તો આ દુર્ઘટનામાં યુવાનને અસ્થિભંગની ગંભીર ઈજાઓ પહોંચી હતી. ભવિષ્યમાં આવી દુર્ઘટના ટાળવા માટે તાત્કાલિક આ વિસ્તારમાં સમારકામ કરવામાં આવે તે અતિ આવશ્યક બની ગયું છે. ભુજ શહેરને ગટરની નગરી કહીએ તો તેમાં જરા પણ શંકાને સ્થાન નથી. વાત કરીએ ભુજ શહેરના વોર્ડ નંબર 3 રેલવે સ્ટેશન વિસ્તારની કે આ વિસ્તાર સતત ગટરના ગંદા પાણીથી ભરેલો વિસ્તાર રહેલો છે.
ભુજ નગરપાલિકાના પ્રમુખ ભ્રષ્ટાચારી છે. કા બેન ક્યાંય ચાલે એમ નથી, બેનને ખાલી ટકાવારીમાં જ રસ છે. કા બેન ક્યાંય ચાલે એમ નથી, બેનને ખાલી ટકાવારીમાં જ રસ છે. બેન ખાલી ટકાવારી જ લે છે, પૈસા લે છે, એમાં જ રસ છે બેનને. હું પોતે ભુજ શહેરની જનતાને ભેરો કરીશ, મારામાં ટપણિયા છે.
આ વિસ્તારમાં હવે રોડ પણ ગાયબ થઈ ગયા છે અને જાણે ગટરનું તળાવ ભરાયું હોય તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા આ વિસ્તારને લઈને અનેક વખત અહેવાલ પ્રસિદ્ધ કરાયા છે અને નગરપાલિકા તંત્રને જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, પરંતુ નગરપાલિકા તંત્ર દ્વારા હજુ પણ બેદરકારી દાખવવામાં આવી રહી છે. ત્યારે આજરોજ ફરી પાછી અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા આ વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી અને ત્યારે અગ્રણીઓ જણાવી રહ્યા છે કે હવે તો રેલવે સ્ટેશન પર એવા બોર્ડ મૂકવામાં આવ્યા છે કે ખાડાથી અને ગટરથી ભરેલી ભુજ નગરીમાં આપ સૌ નાગરિકોનું સ્વાગત છે અને આપ આપના સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો, કારણ કે ખાડામાં કે ગટરના ગંદા પાણીમાં જો આપનો પગ જશે તો આપના સ્વાસ્થ્યને હાનિ પહોંચશે. આ પ્રકારના મેસેજ આપતા બોર્ડ રેલવે સ્ટેશન પર મૂકવામાં આવ્યા છે અને આ રીતે ત્યાંના સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે.
હાલમાં જ્યારે ઋતુ એકદમ ખરાબ છે અને ડેન્ગ્યુ તેમજ ચિકનગુનિયાના તાવે માજા મૂકી છે, તેવામાં આ વિસ્તારના રહેવાસીઓ ડેન્ગ્યુ જેવી મોટી બીમારીમાં સપડાશે તો તેની પાછળ ફક્ત ને ફક્ત નગરપાલિકા તંત્ર જ જવાબદાર રહેશે તેવી ચીમકી આ વિસ્તારના રહેવાસીઓએ ઉચ્ચારી હતી. અને તેઓ જણાવી રહ્યા છે કે જો આગામી સમયમાં હવે નગરપાલિકા તંત્ર દ્વારા જો કોઈ કામગીરી કરવામાં નહીં આવે તો અમે ચોક્કસપણે કલેક્ટર ઓફિસ સામે ધરણા પર બેસશું અને આ અંગે નક્કર કાર્યવાહી લાવી અને ત્યારબાદ જ અમે જંપીશું તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. આવો વિશેષ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
કચ્છ કેરની ટીમ આજે ભુજના રેલવે સ્ટેશન મધ્યે આવેલી છે. આજે આપણા અહીંયાના જે ગટરની સમસ્યા છે વધતી જ જાય છે, એના કારણે અહીંયા મોહમ્મદભાઈ લાખા, હિતેશભાઈ મહેશ્વરી દ્વારા આજે બોર્ડ લગાવવામાં આવે છે. એમના સાથે વાત કરશું, શું કહે છે. હા જી હિતેશભાઈ, જે વાત કરવામાં આવે જે ગટરની સમસ્યા છે ઘણા દિવસોથી વધતી જ જાય છે અને ગટરના પાણીને લીધે માણસોને નુકસાન અને બીમારી થાય છે, શું કહેશો?
ચોક્કસ તમે જોઈ જ રહ્યા છો, પાછળ આ જે તળાવ તમને લાગતું હશે કે તળાવ છે, બી તળાવ નથી, એ એક ગટર થી ઉભરાતું રોડ છે. રોડ પણ ગાયબ થઈ ગયું છે. આ સ્થિતિ રેલવે સ્ટેશનની બહાર વોર્ડ નંબર 3 ભુજ નગરપાલિકાની છે. આજે આ જોતા આપણને એમ થાય કે આજે સત્તાધારી સરકાર જે હાલ ભારતીય જનતા પાર્ટીની છે તે બહુ મોટી મોટી વાતો કરે છે, ડિજિટાઇઝેશનની વાતો કરે છે, વિકાસ મોડલની વાતો કરે છે અને દરેક જગ્યાએ એમના પડઘા ફૂંકતી હોય તો એમને આજે આ રસ્તા અને આ ગટર ઉભરાતી નહીં જોવા મળતી હોય શું? અહીંથી એ લોકો કોઈ નીકળતા નહીં હોય? આ સ્થિતિમાં કોઈ પણ રીતે માનવ જીવન પોતાનું જીવન ટકાવી જ શકે નહીં. આ એક રોગચાળાનો ઘર છે. આના કારણે જીવન ચોક્કસપણે તકલીફમાં મુકાઈ શકે છે. તો હું એ જ કહું છું કે અહીં નગરપાલિકાના ચીફ ઓફિસર હોય કે નગરપાલિકાના પ્રમુખ હોય કે વોર્ડના જે પણ ચૂંટાયેલા અહીંયા નગરસેવકો હોય તમામ ભુજના, તેઓ આ જગ્યાને જોઈ અને 5 દિવસ અહીંયા પર જો રહી બતાવે ને તો એમને આપણે કહીએ તો આટલી મોટી સમસ્યા આજે ભુજ નગરપાલિકાના જાણે આંખમાં આવતી જ નથી. એ ખૂબ ભયાનક સ્થિતિ છે. આજે જ્યારે આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો. એ કાર્યક્રમમાં રેલવે સ્ટેશનની બહાર એવા બોર્ડ લગાવવામાં આવ્યા છે કે તમે ભુજમાં પ્રવેશ્યા છો, પણ આ ખાડા ગટરની નગરી છે, જેનામાં તમે તમારું પોતાનું જીવન સુરક્ષિત રહે, તમે સુરક્ષિત રીતે ક્યાં ખાડામાં ના પડો એવા બોર્ડ લગાવી અને પ્રજાને આ સમસ્યાથી અવગત કરવાનો એક નવતર પ્રયોગ કર્યો છે. આ પ્રયોગ કરવાનો ઉદ્દેશ્ય ફક્ત એટલું છે કે અહીં રહેતી જે સમાજો છે, અહીં રહેતા જે પ્રજા છે તે એટલી હદે તકલીફમાં છે જેની કોઈ સીમા નથી. આજે આપણે જ્યારે સારા જીવનની વાત કરતા હોઈએ અને સુવિધાઓની વાત કરતા હોઈએ તો સુવિધાઓ તો અહીંયા આપણે નેવે મૂકીએ, પણ અહીં જીવવા લાયક જ જાણે વિસ્તાર રહ્યો નથી. ત્યારે નગરપાલિકાના સત્તાધિકાર પદાધિકારીઓને ચોક્કસ અમે કહીએ છીએ કે તમે આ મુદ્દે કોઈ પણ રીતે આ નિર્ણય લાવો, અન્યથા આગામી સમયમાં ટૂંક જ સમયમાં અહીંના લેતા પ્રજાજનો સાથે અમે કલેક્ટર કચ્છની સામે બેસી જશું અને જ્યાં સુધી આ અંગેનો કોઈ નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આ લોકો ખૂબ જ તૈયારીમાં છે, કારણ કે આવા જીવનમાં રહી આ જગ્યા ઉપર રહી અને એમના બાળકો માંદા પડે છે. આજે ડેન્ગ્યુ જેવી સ્થિતિ પણ અહીંયા ઉદ્ભવી રહી છે અને રોગચાળો એટલી હદે ફાટી નીકળે એવી સ્થિતિ છે. ત્યારે ચોક્કસ આજે અમે સર્વે મળી અને આ નગરપાલિકાનો વિરોધ કર્યો છે અને ચોક્કસપણે આનું નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં ફક્ત હવે દેખાવ કે પ્રયોગ નહીં કરવામાં આવે, પણ રોડ રસ્તાએ બંધ થશે અને કલેક્ટરની કચેરીની સામે ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે એવી અમે આજે અહીંયા વાત કરેલી છે.
ખાસ કરીને મોહમ્મદભાઈ, તમારા દ્વારા આજ જે બોર્ડ ને એ બધું લગાવવામાં આવે, શું કહેશો?
આજે છેલ્લા એક વર્ષથી ભુજ નગરપાલિકાના નગરસેવકોના આંતરિક રાજકારણના કારણથી, આ ભુજના વોર્ડના નગરસેવકોના આંતરિક રાજકારણના કારણથી અથવા એ પ્રકારની કોઠાસૂઝ ન હોવાના કારણે ભુજ શહેરના રેલવે સ્ટેશનના જ નહીં પરંતુ ભુજ શહેરના વોર્ડ નંબર 2 અને 3ની પ્રજા જે છે એ પારાવાર મુશ્કેલી ભોગવી રહી છે. લોકો પરેશાન છે અને લોકોની આ સમસ્યાનું નિરાકરણ ખુદ નગરસેવકોનું કહેવું એવું છે કે યાર અમને કોઈ સાંભળતું નથી, અમને કોઈ દાદ દેતું નથી. જો તમને
ભુજ નગરપાલિકાના પ્રમુખ ભ્રષ્ટાચારી છે કે આ બેન ક્યાંય ચાલે એમ નથી, બેનને ખાલી ટકાવારીમાં જ રસ છે. કે આ બેન ક્યાંય ચાલે એમ નથી, બેનને ખાલી ટકાવારીમાં જ રસ છે. બેન ખાલી ટકાવારી જ લે છે, પૈસા લે છે, એમાં જ રસ છે બેનને. હું પોતે ભુજ શહેરની જનતાને ભેરો કરીશ, મારામાં ટપણિયા છે.
જો તમને કોઈ સાંભળતું ન હોય, તમને કોઈ દાદ ન દેતું હોય તો તમે અત્યાર સુધી ત્યાં શા માટે બેસી રહ્યા છો? તમારે ત્યાંથી રાજીનામું આપી દેવું જોઈએ. તમારે તમારા જે ઉપરી છે એમને જાણ કરવી જોઈએ કે આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો હું મારી સત્તા મૂકી દઈશ, અથવા તમારે આવે અહીંયા જે પ્રજા આંદોલન કરી રહી છે, પ્રજા જે હેરાન છે એ પ્રજાની વચ્ચે આવીને તમારે કહેવું જોઈએ કે આ સમસ્યાઓ છે એનું નિરાકરણ લાવો. પરંતુ આ પ્રકારનું કંઈ જ ન કરી અને માત્ર આંતરિક પોલિટિક્સ, આંતરિક રાજકારણ જે છે એ રમી રહ્યા છે નગરસેવકો, જેના કારણે પ્રજા પીડાઈ રહી છે, પરેશાન થઈ રહી છે. અને આ પ્રકારના નવતર કાર્યક્રમો દ્વારા પ્રશાસન અને પ્રજા બંનેને જાગૃત કરી રહ્યા છીએ, કારણ કે આ જે છે એમના પેટનું પાણી હાલતું નથી. એટલે કઈ રીતે લોકોને જાગૃત કરવા, કઈ રીતે નગરસેવકો અને નગરપાલિકાને જે છે આ વસ્તુની ભાન થાય કે આ મુદ્દાને અમે મૂકી નથી દીધો, આ મુદ્દાને આગામી દિવસમાં વધુ જોરશોરથી ઉપાડવામાં આવશે અને એના માટે જરૂર પડે કોઈ પણ પ્રકારના કાર્યક્રમો આપતા અમે અચકાશું નહીં.
ખાસ કરીને આપણે અહીંયા સ્થાનિક આગેવાન પર જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીશું, શું કહે છે. જેમ ખાસ કરીને વાત કરવાના આવે, આ સમસ્યા આવડા વર્ષોથી છે, આજે નિકારણ નથી આવતું, તમે શું કહેશો?
એનું નિકાલનું કારણ એ છે, નગરસેવક નબળા છે અહીંયાના. એ નગરસેવક ક્યાં ના હાલે, એ કામ કરતા નથી. એ ચીફ ઓફિસર એ પ્રમાણે છે, જેવા નગરસેવક કામ કરે તેવા ચીફ ઓફિસર કામ કરે છે. બાકી આ ગટરનો પ્રોબ્લેમ 3 વર્ષ ત્યાં એવો ને એવો છે અહીંયા.
હિતેશભાઈ, ખાસ કરીને વાત કરી તો જે રીતે ધારાસભ્ય સંમેલન યોજવામાં આવ્યા હતા, એમાં ખાસ કરીને રોડનો ઉલ્લેખ મોસ્ટ ઓફ સંમેલનમાં થયો હતો, તો તમને શું લાગે છે કે રોડના બેઝ ઉપર જ હવે આ સંમેલનને આવવામાં પોતાની વાતો બતાવી શકે?
ભારતીય જનતા પાર્ટી એટલે હું તો એમ જ કહીશ કે તાયફાનું જાણે એક કાર્યક્રમ ગોઠવવાનું એમનો એક મનસૂબો રહેતો હોય છે. એ પછી સંમેલન હોય કે કોઈ પણ જગ્યાએ, ક્યારે પણ એ ફક્ત તાયફાઓ કરવા અને દેખાદેખી જેવો માહોલ બનાવી અને પ્રજાને જાણે એવો માહોલ બતાવો કે જાણે કોઈ સમસ્યાઓ નથી. પણ આવા વિસ્તારમાં જ્યારે આવો તમે જ્યારે રોડની વાત કરો છો તો આ રોડ છે, પણ રોડ દેખાય એવી સ્થિતિ બચી નથી. અહીંથી કોઈ વાહન ચાલી શકે એ સ્થિતિ નથી. અહીં રહેતા સ્થાનિક લોકો પગપાળા પણ નીકળી શકે એવી સ્થિતિ નથી. એટલે આ વિસ્તાર ખરા અર્થમાં રહેવાને લાયક જ બચ્યું નથી. એનું કારણ અને એનું જવાબદાર કોઈ હોય તો ભુજ નગરપાલિકા છે. માટે ફક્ત સત્તાધારી સરકાર જ્યારે અને ત્યારે તાયફાઓ અને સંમેલનો ગોઠવી અને જે પોતાની વાહવાહી કરવાની હોય એવા કૃત્ય કાર્યો કરતા હોય, પણ ખરા અર્થમાં જે પ્રજાને જરૂરત છે, જે બેઝિક એની જરૂરિયાતો છે, જે સારા રસ્તા હોવા જોઈએ, પાણી શુદ્ધ હોવું જોઈએ અને એનો વિસ્તાર સ્વચ્છતા ભરેલું હોવું જોઈએ, પણ એ દેખાઈ નથી રહ્યું. જ્યારે તમે જોતા હશો કે આ સરકારના મંત્રીઓ, ધારાસભ્યો અને સાંસદ સભ્યો શ્રી દ્વારા વખતો વખત સ્વચ્છતાના પણ ઢોંગ કરવામાં આવતા હોય છે, તો આ ઢોંગ તમે અહીંયા જોઈને જોશો કે કેવી પરિસ્થિતિ છે. હું તો એ દરેક એમપીઝ અને એમએલએને આમંત્રિત કરું છું કે તમે જ્યારે સાવાણા લઈને ઉપડી પડો છો તો અહીં આવો, અહીં તમે આવી અને આ સ્વચ્છતા કરો તો ખરા અર્થની આ સ્વચ્છતા ગણાશે.
ખાસ કરીને હિતેશભાઈ, વાત કરવામાં આવે દાદુપીર રોડ ઉપર પણ આવી જ સમસ્યા છે ગટરની, એના વિશે શું કહેશો?
ચોક્કસ, હું હાલ દાદુપીર રોડ રેલવે સ્ટેશનની સામેના દરેક વિસ્તારમાં ખુદ જઈને જોઈ આવ્યો છું. જ્યાં કોઈ પણ જગ્યા હોય ત્યાં આજે જે સમાજ રહે છે, એક નબળા વર્ગનો સમાજ પોતાનું ત્યાં આજીવિકા રડી અને ત્યાંનું ગુજરાન કરી રહ્યું છે, એ સમાજ આજે ત્યાં નાસીપાસ થઈ ગયું છે. ત્યારે ત્યાંની મહિલાઓ, ત્યાંના લોકો સાથે વાત કરતા જાણવા મળે છે કે એમના ઘરેથી બહાર પગ નથી રાખી શકતા અને આજે એમના ઘરે તહેવાર હોય કે કોઈ પણ હોય, સ્થિતિ એમની આવી ને આવી જાણે નરકમયની છે. અને આજે એટલી હદે ત્યાં પરિસ્થિતિ બગડેલી છે કે ત્યાં સતત બાળકો બીમાર રહી રહ્યા છે, કારણ કે આવી એક ગંભીર સ્થિતિમાં જો રહેવાની જગ્યા જ નથી, એ જગ્યામાં જો રહેતા હોય તો ચોક્કસપણે એ લોકો બીમાર રહેશે. ઉપરથી ડેન્ગ્યુનો પણ હમણાં પરિસ્થિતિ એક ઉદ્ભવી રહી છે અને હું ચોક્કસ કહું છું, આવી સ્થિતિમાં રહેતા લોકોને આગળ જતા રોગચાળો ફાટી નીકળે એવી સ્થિતિ દેખાશે. માટે નગરપાલિકાને અમે ચોક્કસ અને અહીંના કચ્છ કલેક્ટર શ્રી સાહેબને પણ જણાવીએ છીએ કે સાહેબ, આ બાબતે ધ્યાનમાં લઈ અને આ જ્યારે તમે વાતો બહુ મોટી કરતા હો તો કામ પણ કરી બતાવો, એવી અમે તમારી પાસે એક આશા અને અપેક્ષા રાખીએ છીએ.
દાદકી રોડ શેખ કર્યો પરવીન હુસેન બકાલી. એડા ઈ સંગે સે જેટા નેરી ઓટા છોકરા ગિનાર કે અહીં ગટર જી હાલત નથી થી. કેટલી વાર અસાં વિયા આહિयूं હોॾा ઓફિસ તે, पंहिंजी हालत न आहे थई संगुरी। हाणे हिन जी हल थींदी त कल न असां वञी नगरपालिका ऑफिस में वेही रहूं। चीफ ऑफिसर ॾिंहं विया आहियूं, गएन ॾींहं विया आहियूं, असांजी हल अञा न आहे थई। शहरियूं नेरियो त असांजी झांकियुनि ॿाहिरि नथा निकिरी सघे, अहिड़ो गटर आहे घरेलू। इन जी हल थिए त कल न असां सोमवार वटनि वेंदी।
આપણી સાથે કિશોરદાન ગઢવી છે અત્યારે, અને ખાસ કરીને જે વિવાદ ચાલુ છે નગરપાલિકાના નગરસેવક અને પ્રમુખનો, કે પ્રમુખ ટકાવારી લે છે એવો આક્ષેપ થઈ રહ્યો છે. કિશોરદાનભાઈ, જે આક્ષેપ પ્રમુખ માટે થઈ રહ્યો છે કે કામગીરીમાં નિષ્ફળ અને ફેલ છે ભુજ નગરપાલિકાના સત્તાપક્ષના પ્રમુખ અને ટકાવારી સિવાય એમાં રસ નથી, એ બાબત તમે શું કહેશો?
ભુજ નગરપાલિકાના જે ભાજપના કાઉન્સિલરોના જ ગ્રુપમાં એક ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ કાઉન્સિલર જે છે એમણે આ આક્ષેપ કર્યો છે, એટલે આમાં સચ્ચાઈ તો હશે જ, એ આપણે માનવું જ રહ્યું, કેમ કે અંદરની વાતો એમને ખબર જ હોય. અને રહી વાત તો આ પ્રમુખશ્રીના કાર્યકાળને મને લાગે છે 1.25 વર્ષ જેવો થઈ ગયો, પણ 1.25 વર્ષમાં એમણે કોઈ કામગીરી કરી નથી. ભુજની જનતા પણ હજી ઓળખતી નથી કે આપણા નગરપાલિકાના પ્રમુખ કોણ છે. ભાજપે માત્ર જે ભ્રષ્ટાચાર કરી, વધારેમાં વધારે ભ્રષ્ટાચાર કરે અને કમલમમાં કવર પહોંચાડી શકે એ લાયકાતને ભાજપે પ્રાધાન્ય આપ્યું એવું લાગે છે. અને એ ઉઘરાણા કરવાની જવાબદારી ચીફ ઓફિસરને સોંપી હોય એવું લાગે છે, એટલે ચીફ ઓફિસર અને પ્રમુખ મળીને ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એવો ભાજપના સૂત્રો જ આક્ષેપ કરી રહ્યા છે. અને ઉપપ્રમુખ, ચેરમેન, શાસક પક્ષના નેતા કોઈને ગણકારતા નથી. ભુજની કામગીરી અત્યારે જોઈએ તો ઠપ પડી છે. ગટરના પ્રશ્ને આટલા ભાજપના જે એક સિનિયર જે 2-3 ટર્મ કાઉન્સિલર રહી ચૂક્યા છે, એમના પિતા અને માતા બંને નગરપાલિકા પ્રમુખ હતા, એવા હિતેશભાઈ માહેશ્વરીએ ધરણા ઉપર બેસવાની ચીમકી ઉચ્ચારવી પડી હતી. અને એ જ વિસ્તાર જે વોર્ડમાંથી પ્રમુખ, કારોબારી ચેરમેન અને શાસક પક્ષના નેતા નગરસેવક તરીકે ચૂંટાય છે, એ વોર્ડની આવી હાલત હોય તો સમગ્ર ભુજની શું પરિસ્થિતિ હશે એ આપ સમજી શકો છો. રેલવે સ્ટેશન પાસે ગટરનો પ્રશ્ન છે, એ આમને આમ છે. ખુદ પ્રમુખ જ્યાં રહે છે હા, સંસ્કારનગરમાં રસ્તા ઊંચા કરવાના બદલે ગટર લાઈનો ઊંચી નાખી અને ચેમ્બરો ઊંચી કરવામાં આવી રહી છે.
સંસ્કારનગર,
પ્રમુખના ઘર પાસે રોડ લાઇટો બંધ હોય છે એવો એમના આસપાસના લોકો અમને કહેતા હતા કે 15 દિવસથી રોડ લાઇટ બંધ છે.
વચ્ચે એક છાપામાં આવ્યું હતું કે પ્રમુખના ઘર પાસે બગીચામાં લાખો રૂપિયા નાખ્યા, પરંતુ પછી ખાલી બાઉન્ડ્રી અને ઇન્ટરલોક થઈ ગયા છે, પછી એક ઝાડ પણ વાવવામાં આવ્યું નથી. એમ જે પોતાના ઘર, પોતાના આસપાસના વિસ્તારનું પણ કામ નથી કરી શકતા, માત્ર પોતાનો વિકાસ થઈ રહ્યો છે, ભુજનો વિકાસ નથી થઈ રહ્યો.
ખાસ કરીને જ્યારે ટાઉન હોલમાં એમને પ્રમુખ બન્યા ત્યારે એમને કીધું, ભાષણ કર્યું હતું કે પેલા જૂના કામો જે અધૂરા રહી ગયા છે, લાઇટ પાણીની ગટર, તાત્કાલિક અસરથી કામગીરી ચાલુ કરવામાં આવશે. પણ ખુરશી ઉપર બેસ્યા પછી એને એની સામે જોયું પણ નથી.
બિલકુલ એમનાથી કોઈ કામગીરી ખરેખર થઈ નથી રહી. આ જે ગુજરાતના most corrupted chief officer Jigar Patel છે, એ ભાજપની આટલા જે 36 કાઉન્સિલરોની બોડી છે એમાં કોઈને ગણકારતા નથી. ખુદ અમને તો એવું પણ જાણવા મળ્યું છે કે સાંસદની ભલામણ હોય છે તોય પણ કામ થતા નથી. એકમાત્ર ભુજના ધારાસભ્ય અને ચીફ ઓફિસર મળી અને ભુજની અત્યારે નખોદ વાળી રહ્યા છે એવું કહી રહ્યા હોય તો એકદમ સત્ય કહેવાય. કેમ કે ભુજમાં આજે પાણી પણ છે, તેથી ગટરની સમસ્યા એમને એમ છે, રોડ લાઇટના પ્રશ્ન છે. આમ ભુજ ચારેકોરથી સમસ્યાઓથી ઘેરાયેલો છે, પરંતુ કોઈ પણ સમસ્યાનું નિરાકરણ આ બોડીથી થઈ રહ્યો નથી.
ખાસ કરીને ભુજ નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર અને ભુજના ધારાસભ્ય કોઈને મળતા નથી.
બિલકુલ, કેમ કે એમને ખબર છે કે હવે પ્રજાએ ઉપર એમના પક્ષના નિશાનને જોઈ અને મત આપ્યા છે, એમને પ્રજાની જરૂર નથી એવું મને લાગે એ લોકો માની રહ્યા છે. અને આવનારી ચૂંટણીમાં ભાજપ ન જીતે એના માટે પણ એમની ઈચ્છા છે. એટલે મને લાગે એ હવે ભાજપનું નામો નિશાન જે કોંગ્રેસ મુક્તની વાતો હતી, ખરેખર ભાજપ મુક્ત કરવા તરફ પ્રમુખ અને ધારાસભ્ય જઈ રહ્યા એવું લાગી રહ્યું છે.
શું કહી રહ્યા છે કિશોરદાનભાઈ? આપને સાંભળ્યું કે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને ચીફ ઓફિસર ભાજપ મુક્ત ભુજ થાય એવી કામગીરી કરી રહ્યા છે. અને હકીકત છે કે ભુજ નગરપાલિકાના જે પ્રમુખ છે કે ચીફ ઓફિસરને અમુક જે કર્મચારીઓ છે એ ભારતીય જનતા પાર્ટી ભુજ તાલુકામાં કે ભુજમાં ના આવે એવા જ કામ કરે છે, કારણ કે પબ્લિકને કામ કરતા નથી. પબ્લિક રજૂઆત કરવા જાય છે, ફરજમાં રૂકાવટનો કેસ કરે છે, ફરિયાદ કરે છે, કેટલી હદે યોગ્ય છે? ખાસ કરીને આ લોકોની ફરિયાદ છે દિલ્હી સુધી અને નરેન્દ્રભાઈ મોદી સુધી પહોંચવી જોઈએ, જેથી કરીને ખબર પડે કે કેટલી હદે મોટામાં મોટો ભ્રષ્ટાચારનો એપિસોડ ભુજ નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, ચીફ ઓફિસર અને અન્ય લોકો છે એવું લોકો કહી રહ્યા છે.